ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યની સહાય યોજના. આ યોજનાની અંદર રેશન કાર્ડ ધારકોને મળશે 20,000 રૂપિયાની સહાય ડાયરેક્ટ ખાતાની અંદર. તો નિયમ મુજબ જે સહાય મળે છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજના અંતર્ગત રેશન કાર્ડ ધારકોને સહાય મળે છે એ અંતર્ગત યોજનાનું નામ છે સંકટ મોચન યોજના, જે બીજા નામે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ યોજનાની અંદર કુટુંબની 20,000 રૂપિયાની સહાય ડાયરેક્ટ બેંક ખાતાની અંદર સરકાર એમને ચૂકવે છે. તો લાભ કોને મળે છે એ અંતર્ગત અગત્યની માહિતી નિયમ મુજબ રહેશે. તો ગરીબી રેખા નીચે અંતર્ગત એટલે કે 0થી 20 સ્કોરની અંદર ધરાવતા કુટુંબને મુખ્ય કમાનાર વ્યક્તિ સ્ત્રી અથવા પુરુષ મૃત્યુ પામે કુદરતી રીતે અથવા અકસ્માતથી, તો તે કુટુંબને લાભ મળે છે જે 20,000 રૂપિયાનો હોય છે. ઉંમરની મર્યાદા જાણીએ કે સ્ત્રી અથવા પુરુષની ઉંમર 18થી 60 વર્ષથી ઓછી હોવી જોઈએ. તો અવસાન થયા પછી તમારે 2 વર્ષની અંદર અરજી કરવાની છે. તો મિત્રો, જો તમારા કુટુંબની અંદર 2024ની અંદર અવસાન પામ્યા છે તો 2026 સુધી તમારે અરજી કરવાની રહેશે. શું મળે છે? તો મિત્રો, મુખ્ય કમાનાર વ્યક્તિ જો મૃત્યુ પામે છે એમને 20,000 રૂપિયાની સહાય ડાયરેક્ટ બેંક ખાતાની અંદર સરકાર જમા કરે છે. સાથે મિત્રો, અરજી ક્યાં મળે છે, અરજી ક્યાં કરવાની છે? તો અરજી વિનામૂલ્યે નીચે જણાવેલા કચેરી દ્વારા કરી શકો છો. જિલ્લા કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, તાલુકા મામલતદાર કચેરી, જનસેવા કેન્દ્ર, ગ્રામ પંચાયતની અંદર વીસીઈ કેન્દ્ર જે ઓપરેટર હોય છે, જે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો અરજી સાથે ક્યાં કરવાની છે? તો આ યોજના હેઠળ શહેરી ગ્રામ્ય તમામ વિસ્તારો માટે સંબંધિત તાલુકા મામલતદાર અરજી કરવાની રહે છે. તો લાભાર્થીઓને સહાયની રકમ લાભાર્થીના બેંક એકાઉન્ટમાં ડીબીટીના માધ્યમથી એટલે કે ડાયરેક્ટ બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે. તો અગત્યની નોંધ છે કે આ યોજના હેઠળ રકમ મંજૂર કરવાની સત્તા તાલુકા મામલતદારશ્રીની હોય છે. જે પણ મિત્રો રેશન કાર્ડ ધરાવે છે અને આ રીતે મુખ્ય કમાનાર વ્યક્તિ મૃત્યુ પામ્યો છે, કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ, તો આ યોજનાની અંદર જે યોજનાનું નામ છે સંકટ મોચન યોજનાની અંદર 20,000 રૂપિયાની સહાય માટે તમે આની અંદર ઓનલાઈન અરજી કરાવી શકો છો, જે ડિજિટલ ગુજરાતના ઓફિશિયલ પ્લેટફોર્મ ઉપર તમે અરજી કરી શકશો. તો આ હતી અગત્યની યોજનાની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.